કવરાવતા નહીં હો. એ.
તો મિત્રો, હવે અમે જઈએ છીએ તાલી જાનમાં જઈએ છીએ. જાનમાં જવા જવા નીકળી ગયા છે ને કાચીસના ધનજી, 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 એ ધનજીભાઈ, એટલે આ શરૂ ગાડી તો ભાઈ આવું હોય પછી. ચાલો, તમે જઈએ છીએ જાનમાં. થઈ ગયું મારું બેટું મોડું અને બહુ આમાં વીડિયો ઉતરવાનું ગાડી ગતી એની કરતા હરખી આખી કાકડી હે ઓકે એ લે. તો ચાલો, અમે પોગી જશે ઉતારે. હા.
ઉતારો દીધેલો તો ને બોલી.
હા, અમારા હરજીભાઈ છે, મહેમાન આવેલા. કેમ હરજીભાઈ, સારું છે ને? સારું ભાઈ. ભાઈ ભાઈ, કેમ? હાય મુકેશભાઈ.
હાલો, હાય નંદીભાઈ.
સારું છે ને?
એકદમ ફર્સ્ટ ક્લાસ.
ભાઈ ભાઈ, તો ચાલો, અમે તૈયાર થઈ જઈએ. હવે કરવાનું છે ડિસ્કો, પણ હજી જવાનું છે ગળ ખાવા બાકી છે કાયલા.
થોડીક વાર, ખૂબ ખાવાનું, થોડીક વાર છે, ધોમે ધોમ ગળ ખાવાનું છે.
ખૂબ એ લે, કેટલા બધા છે. અમે તો ઘણા બધા છે ને બાવળિયા નીચે મજા આવે, આમ ઠંડુ વાતાવરણ છે ને તે આટા એ લે કેના દાંત કરે હે?
અમે તો વાતો કરીએ અહીંયા.
આ વરદાદાના મોટા બેન છે આવડા. સારું હાલો ભાઈ, તો દીકરા, મારા દીકરા બેઠા છે બધા. એ લે, વાહ હરેશભાઈ વાહ. હવે વરદાદા તૈયાર થાય છે અને તૈયાર થાય છે એવું છે.
પાણી પીવું છે ને, તરસ લાગી ભાઈ, તડકો કેવો યાર. હાલ હું પાણી પી આવું.
વાંધો નહીં. લાડો ખાવા આવી જેમ ને?
હા, ગામમાં આવ્યા ભાઈ એમ.
ગળ ખાવા કેવા થવું?
ગળ ખાવાની થોડીક વાર છે, બોલાવા આવે દેવા.
એવું છે. કેમ? જો અમે માવા બાવા ખાઈ જાનમાં આવ્યા તો કેમ હું કહું બાપા એટલે એ લે ધ્યાન રાખજો ભાઈ. જાય છે કન્ટિન્યુ ગોળ ખાવા. મુકેશભાઈ ગોળ ખાવામાં પેલો નંબર આવવાનો છે, કેમ કે બોડીગાર્ડ છે આપણા. તો રાજુ પટેલ ને બધા આવે છે. હરજીભાઈ, વાહ ભાઈ. ભલે ભલે મુકેશભાઈ.
ખાવાનો છે હો, ગોળ તો ધોમ ખાવો જ પડશે.
હા, હાલો ખાઈએ જ લેવો છે ગોળ તો હમાય ખાવો. હા, મુકેશભાઈ ભાવનગર વાળા મળી લેવાનું. આ બાબાઈ શેઠ. હા, એ વાત સાચી. વાહ ભાઈ, મેં કીધું આમાં
બાબા, અમે જઈએ છીએ ગોળ ખાવા.
એવું છે?
હા.
હાલો હાલો.
બધા ગોળ ખાઈ.
હા, એ વાત સાચી છે. ઘણા બધા છે. હાલો ભાઈ, તો હવે અમે હાલો મળી ક્યાં હજે ભાઈ? અરે ધબધબાટી આવ્યા બધા. હાલો.
ઘણું લાંબુ કર્યું.
હરજીભાઈ, હરજીભાઈ આવી જાય, આવી જાય.
ને બહાર.
વાહ વાહ વાહ. હા બોલ.
હાલો બધા જમવા મારો ભાઈ.
ભલે ભાઈ ભલે, જમી જાવ નિરાંતે. વાહ વાહ વાહ.
હા, ઓમ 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 પિતા.
અહીંયા બંધાઈ દે રૂમાલ.
લે.
ન બંધાઈ દે શાંતિ છે.
બંધે દે, બંધે દે ભાઈ, કોઈ
મસ્તી નો બહાર આવે યાર.
એ હું બંધુ?
ખોઈ.
કોને હું?
આને હુવડાવવા.
લે હાલે, એવું
છે મારા ભાઈ, ગટીને કોઈ બાંધ દેવું, આ ગટીને હોવાનું છે મારા ભાઈ, તને બાંધ દે આપણે ઝાડવાને ના.
એવું છે, બંધ બંધ.
ઉતાર. તો ફાઇનલી મિત્રો છે ને હવે અમારે મયુરભાઈ ફડકે.
મયુરભાઈ પિક્ચર સરસ.
કમાઈલા આમાં હું કે બીવાય દસકાય બસકાય જાય તો એટલે ખોટું રહે, ફડક્યો ફોડવાનો. અહીંયા બહાર રાખો પેલા.
હાલો મયુરભાઈ.
મિત્રો, આપણે હવે ફડાક્યો ફોડવા ફડાક્યો ફોડવા જઈ રહ્યા છીએ.
જઈ રહ્યા છીએ.
તો હવે ફડાક્યો આપણે ફોડીએ છીએ.
વાહ ભાઈ વાહ, મારે વિષ્ણુભાઈ નવા સારો આવ્યો.
તો ફાઇનલી મિત્રો, અમારા જે નાનજીભાઈ તમારા યુટ્યુબર એ આજ અમારા ભાભીને પ્રપોઝ કરશે, તો તમે આલ્યો ગોલ્ડો આપી જાઓ ભાઈ.
પ્રપોઝ કરવા નાનજીભાઈ તમારે.
Will you marry me એમ તો કહો.
હાલો આજે એમ તો કહો ભાઈ.
Thank you તો કે.
વાહ ભી વાહ ભી, ક્યાં એ ધનજે રાવ દે. ના, ડબલ ડબલ આમ તો.
મિત્રો, ફાઇનલી આપણે ચાર ગ્લાસ સોડા પી લીધી છે અને પેટ ફૂલ જામ. જમી લીધા, વરજા છે ને ફેરા ફરે છે ને હવે અમે કન્ટિન્યુ હાવ કવરાઈ જાય, સિરિયસલી હાવ કન્ફ્યુઝ ને કવરાઈ જાય. તો હવે જઈએ છીએ ત્યાં આપણે.
ઘરે પછી તડકો લાગ્યો એટલે.
ને પાછું હાંજ પડે તો આને પાછું માલ દવાનો સમય તો પૂગવું જ પડશે, તમને બધાને ખબર છે. અને હજી ફૂલદડાનો વીડિયો બાકી છે, એટલે આમાંય ફૂલદડું કદાચ ને આવી જાય, હું જો આવી તો. સેવી શક્તિ એવી ભક્તિ એની ઘડે છે, એટલી ઉજમ એટલી તાન ચડે એ પ્રમાણે ડિસ્કો થાય, એ પ્રમાણે ઉતરશું કા.
હવે મિત્રો
સારું હાલો તો હવે જઈ ઘરે જાવું જાવું કે રહેવું રહેવું?
ઘેર જઈ જઈએ.
જઈ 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 એ ડૂકી જાય કેમ કે લાગે એટલે હવે તડીકો ભલા માણા કા. મિત્રો, અમે અમારા ગામમાં પૂગી ગયા, અમારા ગામમાં પૂગી ગયા ને હવે એ દુકાને ગયા હતા ભાઈ હું લઈ કોના હું તો કેવાનો ઊભો હતો, મને એમ છે કે ઘડીક વીડિયો બનાવું. અને આ ઇનસેટ મેરી ભાઈ આપણને જો આળા સડે તો આમ ફેરવવાનું. તો ઇનસેટમાં હું કેવો લાગુ એ બધા મિત્રો યાર કોમેન્ટ કરીને કહેજો, ઇનસેટ માર્યું કે ન માર્યું તો જઈને તો તમારું બધાને શું કેવું છે કહેજો. અને ચાલો તો હવે કન્ટિન્યુ વીડિયો બના રહેજો, પણ હવે લાસ્ટ વીડિયો નહીં હાલે, ફૂલ દડાને ખાલી દેખાડી દઈ, પછી પાછા મળીશું બીજા વીડિયો એમ કેવું જ પડશે, પણ પછી જોયું જાય. એટલે હવે પૂરું શરૂ થવાનું છે. શું કેવું હેમર દાદા?
તો આ હું ઉતરી ગયો પાકડી બાકડી જવાનું તો તમે જવો તો.
તો જો અમે ઘરે પહોંચી ગયા. આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી પાછા અમે મળશું બીજા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.